સીતારામ બધા મિત્રોને એક નવા વિડીયોમાં તમારું બધાનું ફરીથી સ્વાગત છે. અને આજ આપણે રાખેલો છે વાડીએ ઓળા રોટલાનો પ્રોગ્રામ. અને જો ઓળા શેકવાનું ચાલુ કામ કરી દીધું છે. વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, કેમ કે ફૂલ મજા આવવાની છે. અને જો બધા મિત્રો હવે ઓળો છે ને ફોલવાનું ચાલુ કરી દીધું છે. ઓળા બધા મિત્રો મંડાણા છે ને એક બાજુ જો કોથમરી સુધારવાનું ચાલુ છે. આ ભાઈ અમારે ડુંગળી કાપે છે. જોઈ લો મંડાણા હો, ઘડીકમાં તો લાડ બધા રીંગણા ફોલી નાખ્યા છે. જો આખો તાહડો ભરી દીધો.
બે ને
તાપ તાપ નહીં માર.
કેજો.
ડુંગળી નાખી દીધી, ફફડાટી બોલાવો નાખી દીધી.
આ ડુંગળી કાપી ગઈ.
આવ્યું નહીં મારો ભાઈ. ના ના, તતડા તતડા બોલે ને મારો ભાઈ.
લાલ છે એ કઈ ના.
એટલે કાળું કાળું કાઢ મને ભાઈ, કાળું કાળું ડુંગળી હોય
આવું ના, એટલે આખું મોટું ફાડું છે ઈ.
એ ફાડું સડી જાય, મજા આવે.
ના પડે. આ ભાઈ
આ ભાઈ શું કરે? ઓળો ખૂંદડે છે.
એટલે તાપ કાલ બહુ ઓલો થાય.
કરો કરો વાલા કરો.
નાખી નાખે એટલે અહીંયા હલાવવામાં કેવરાવે.
ગરમ છે.
આવું બધો સામાન લેતા આવ્યો પાછા.
જોવાની.
જો
જોઈ દોડેલું છે.
એ શું છે?
મીઠું મીઠું મીઠું
મીઠું. હું તો આ પૂતળી દોરેલું શું આવ્યું?
મસાલો જો
હા હા, ગરમી
હા, એ તો ફૂલ ગરમ લાગે.
કેજો ટમેટા
અરે ડુંગળી સડી જ ગઈ છે.
ચડી ગઈ ઘડીક ઓલી થવા દે.
નાખવાના છે ટમેટા ભાઈ.
તાપ કેવો થાય આ બાજુ.
નાખી દે,
એ બાત
નાખ દે, નાખ દે.
લેતા જા.
દેશી મોજ હો ભાઈ વાડીની. ટમેટા
એલા ગુરુ હેઠું રાખ ને ભાઈ, તું બહુ હતે કે
આ તારો ડો તા લાગે અહીંયા.
આયા સાટા ઉડે ટક ટક ટક.
તો આ તારો ડો આમ નાખું તો થાય.
ધડાધડી થઈ ગઈ. કારીગરો વસાળે, કારીગરો ધડાધડી થઈ ગઈ.
હા, એ લાલ ગમર થઈ ગઈ.
લાલ લાલ બળી ન જાવ તમારું દાદુ.
બસ નહીં, એ સડી ગઈ, રાવ રાવ થઈ ગઈ તારી ગઈ.
ખાવા એવું બનશે કે?
હાલો, લસણની પેસ્ટ
લસણની ચટણી નાખો,
હલાવજો અમાય.
લસણ આદુ બસ એલા થોડીક રેવા દેજો.
જરાય ન વધે ભરત. હા,
હવે શું નાખવાનું છે?
ઘડીક
તીખું મરચું
થોડુંક નીચું રાખવાના.
અડધું જ નાખજો ગુરુ,
એ ગયો ભરત.
તીખું ન થઈ જાય એલા બહુ.
નો થાય આવું ઘણા છે ભરત. હવે કાશ્મીરે.
હવે તો જો લાલ મરચું જ નાખે, કશ્મીરી નાખે, એ કાંઈ ખબર ન પડતી. લાલ કરવા કશ્મીરી, કશ્મીરી કશ્મીરથી લાવ્યા.
હા,
હા,
જમ્યું ને લાલ પકા.
કલર વાળું છે કે
લાલ ગોમ કર્યો પણ.
એ કલર વાળું દોય ને લાલ.
એ નાખવું જો હે.
નાખું.
નાખો ભાઈ, નાખો, બધું નાખો.
ઓ નાખ પછી નાખજે.
હું નાખું ઓળો પછી.
હા પછી નાખ. એ પછી બહુ કોડો
પછી તરડું ન હોય.
હા નાખો નાખો
થાય.
હાલો, બે બે કોથળી નાખી દીધી છે. હવે તીખું થાય તો ભલે થતું.
ચોખ્ખો ન થાય એટલે.
નાખો. હાલો બીજું હબ.
હળદર હાથમાં ન નાખવી,
થોડીક આમ સગલામાં ઓલા.
નકર પીળું પીળું રેડ કરે.
હા
હાલો હળદર.
પીળી પીળી હળદર
હાથ અડાડવી તો પછી કપડાય પીળા કરે.
એટલે હા સાચું છે. હા
અરે મારે તો દર વખતે એમ થાય.
એટલી જ નાખી તો વાંધો નહીં.
હાથ નાખી ભરત.
એ આખા કપડા પીળા બગાડે
હા
દરેક જીરું અડધું અત્યારે નાખજો ને અડધું પછી છેલ્લે ચડે.
માથે.
હા
હાલો,
બસ
દળેલું જીરું
દળેલું જીરું. હાલો હલાવ.
આવી ગયું બધું.
બધું આવી ગયું.
મીઠું
હાલો એકવાર હલાય ને હાલ તારી રીતે.
મીઠું આવી ગયું. હા,
તારી રીતે બાજુ રાખ આ બાજુ.
નાખો. ઓળાનું રબડું આંડો, એટલે મારે ઊભું થવું પડશે.
હલાવ રાખજો.
ખાધા રાખો ઓળો તમે. જો પેલી સિઝનનો પેલો ઓળો જમાયો ભાઈ.
હાલો
હવે એસ્ટિમેટ કહી દો. 3 કિલો રીંગણા અને 500 ડુંગળી ને 500 ટમેટા અને મસાલો બધો
હલાવ રાખજો.
થઈ ગયું ને માપે મરચું ઓલું નાખું.
છૂટો 10-10 રૂપિયાનો.
માલ ભરાઈ ગયો આમાં.
જો શું કરે ભાઈ,
ચોંટી ગયો કાજુ.
એને સાકુ મારી દે.
હવે પછી નાખી દે થોડીક. હા કાજુ એ ચમચી લેતો ગયો ને બાકી ચોંટી ગયો બધો.
હાલો કાજુ હો ભાઈ ઓળામાં
પકા હમણાં ખર્ચો લાવજો.
હાથમાં જ ને આંગળી, ખાલી આંગળી ને
અહીંયા જ મેં કીધું આગળ ઢાકો રોજ.
પનીર ના
પનીર થોડું હોય આમાં.
થોડાક કાજુ નાખી દીધા. હવે લેતા હો પનીર જે હોય કંઈક લેતા હો, નાખી દે
ન હોય આમાં.
આમાં ન હોય હમણાં એટલે બધાના ભાગમાં આવે.
છીલીને. હવે કઈ બાકી છે આમાં નાખવાનું? દાડમ સેવ બેવ
પૂરું થઈ ગયું.
આની વગર ખોટું. નાખો કોથમરી.
ફાટી ગઈ છે.
કે પકા
હા એ વસ્તુ છે.
પછી પાપડ શેકવાનો છે. આવ્યો ને.
હવે શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું એટલે પાપડ શેકવાનું ચાલુ કર્યું. કાયમ ગા શેકવા જ મળ્યા, શેકવા જ મળ્યા, શેકી શેકીને ઢગલો કરી નાખ્યો. જોવો તમે, એટલે બની ગયો જોરદાર હો એકદમ. હાલો વાળખવા કેમ પણ બન્યો ને કઈ ઘટે નહીં એવો
હે
Aolo ને રોટલો હો ભાઈ.
વાહ મજા આવી ગઈ.
ધાણા જીરું, ધાણા જીરું નાખવું કળભાઈ?
હે
હાલો ખાવા.
ધાણા જીરું નાખું.
ધાણા જીરું
હવે ઉપાડી લઈ હો ભાઈ.